Audio Jungle.
Bhavnagar જિલ્લા સાંસદના ઉમેદવાર શ્રીમતી ડોક્ટર ભારતીબેન શિયાળે આજે સિહોરના કાર્યકરોની મુલાકાત લીધી હતી. ભાવનગર જિલ્લા ભાજપના સંસદના ઉમેદવાર શ્રીમતી ડોક્ટર ભારતીબેન શિયાળે આજે શિહોર શહેર અને તાલુકાના કાર્યકરોની મુલાકાત લીધી હતી. સંસદની યોજાનાર ચૂંટણી સંદર્ભે કામોની ચર્ચા વિચારણા કરાઈ હતી અને ભાજપ પક્ષને બહુમતી અપાવવાના કામે લાગી જવા હાકલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર શ્રીમતી ભારતીબેન શિયાળ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, કિસાન મોરચાના અધ્યક્ષ શ્રી બાબુભાઈ જેબલિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી વક્તુબેન, મહામંત્રી શ્રી ઉમેશભાઈ મકવાણા તથા શહેર તાલુકાના હોદ્દેદારો અને આગેવાન કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણીના મેદાનમાં આપણા દરેક કાર્યકર્તાઓ સજ્જ થઈ ગયા. આપણે પરીક્ષા જેવું છે, પરીક્ષા જેવું કે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આખું વર્ષ કાર્યક્રમો આવે અને આપણે બધા જ કાર્યક્રમો કરીએ.
પણ જ્યારે આપણે આ વાત કરીએ એટલે સો ટકા ટકાવારી મતદાનની ઘટે. આપણી સંગઠનની વ્યવસ્થા છે, પેજ પ્રમુખ છે, બૂથ કેન્દ્રના પ્રમુખો છે, શક્તિ કેન્દ્રના પ્રમુખ છે, ઇન્ચાર્જો છે. આ બધી વ્યવસ્થા છે સંગઠનના માધ્યમથી પૂરેપૂરી ગોઠવાય, વ્યવસ્થાનું આયોજન થાય. સિનિયર લોકો જે આપણા છે, માજી પ્રમુખો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય કે રનિંગ અત્યારે કામ કરતા, બધા સાથે બેસી કામનું ડિવાઇઝન કરી નાખે, જેથી કરી આવતા દિવસોમાં ચૂંટણીમાં જે માહોલ છે એને જાળવવા માટે આપ બધા આગળ અપેક્ષા લઈને આવ્યા છીએ. ભારતીબેનનો પાંચ વર્ષનો પીરિયડ રહ્યો છે.
અને વધારેમાં વધારે લોકો આપણી આ રાષ્ટ્રવાદની વિચારધારા સાથે જોડાય એ મારો ને તમારો બધાનો એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે ઉદ્દેશ હોઈ શકે. અને એમાં ક્યાંક મારી કચાશ રહી ગઈ હોય તો ફરી વખત ક્ષમ્ય ગણીને અત્યારે જ્યારે માનનીય નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવાનો સમય આવ્યો છે, મેં પહેલાં પણ કહ્યું કે મને માત્ર નિમિત્ત બનાવવામાં આવી છે, બાકી બધો જ ભરોસો અને વિશ્વાસ તમારા ઉપર મૂકવામાં આવ્યો છે. ગયા વખતે જે ભરોસો અને વિશ્વાસ મૂક્યો તો એને આપણે બધાએ સાથે મળીને એ સાબિત કરી બતાવ્યો હતો. સમગ્ર સૌરાષ્ટ્રમાં આપણી હાઈએસ્ટ લીડ એટલે કે લગભગ ત્રણ લાખની લીડથી આપણે ભાવનગર લોકસભા જીતીને પાર્ટીના ચરણે આપણું કમળ ધર્યું હતું. આપણા કાર્યકર્તાઓની એક વિશેષતા છે જે અન્ય પાર્ટીઓમાં નથી. પરિશ્રમની પરાકાષ્ઠા સર્જવાની જે તાકાત છે, જે ક્ષમતા છે, એ માત્ર ને માત્ર હોય તો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં છે. અને આવી જ પરિશ્રમની પરાકાષ્ઠા આ વખતે પણ બતાવીને ભારતીય જનતા પાર્ટીનું ગૌરવ વધે, આપણી ભાવનગર લોકસભાનું ગૌરવ વધે, કારણ કે આપણા પ્રદેશ અધ્યક્ષ પણ આપણા જિલ્લાના છે, આપણા સંગઠન મહામંત્રી પણ આપણા જિલ્લાના છે, ત્યારે વિશેષ જવાબદારી એ આપણા બધાના ખભે આવી. ત્યારે આપણા જિલ્લા ભાવનગર લોકસભા એનું કમળ એ ઐતિહાસિક લીડથી ત્યારે આપણે જીતી શકીશું અને ત્યારે આપણે કામ કર્યું કહેવાશે કે ગયા વખત કરતાં પણ આ વખતે જ્યારે આપણે વધારે લીડથી અને એમાંય શિહોર શહેર અને શિહોર ગ્રામ્યમાં આપણે વધારેમાં વધારે લીડ કાઢીએ તો પાર્ટીને પણ આપણી ઉપર ગૌરવ થાય, આપણા મોવડી મંડળને પણ આપણી ઉપર ગૌરવ થાય. હંમેશા આપણે ભાગીદાર રહ્યા હોઈએ છીએ. શિહોર ખાતે પણ જ્યારે જ્યારે અમને જાણ થઈ છે, જે જે કાંઈ અનુકૂળતા બની છે, કારણ કે એક સાંસદ તરીકે લગભગ પાંચ છ મહિના જેવો સમય એ અમારો દિલ્હીમાં જતો હોય છે, એ સિવાયના સમયમાં જે જે પાર્ટીના કાર્યક્રમો આવ્યા કે સારા મોટા પ્રસંગો આવ્યા છે અને અમને જ્યારે જાણ થઈ છે સંગઠન તરફથી કે કોઈ પણ કાર્યકર્તા તરફથી, ત્યાં પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. પણ સ્વાભાવિક છે કે એક સાંસદ તરીકે, કોઈ પણ સાંસદ હોય, જનપ્રતિનિધિ તરીકે, કદાચ એક ધારાસભ્ય હોય કે જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, તો એનાથી પણ બધી જગ્યાએ પહોંચી શકવું શક્ય નથી બનતું. તો એવી રીતે ક્યાંય કોઈના સુખ દુઃખમાં ભાગીદાર થવા માટે થઈને ક્યાંક અમારાથી ચૂક પણ થઈ હશે, પણ લગભગ પ્રયત્ન એવો કર્યો છે કે તમારા સુખ દુઃખમાં ભાગીદાર બનીએ. ચૂંટણી પ્રચારમાં પણ સાંસદનો વિસ્તાર એટલે સાત વિધાનસભાનો વિસ્તાર આવે છે, છસો ને સુડતાલીસ ગામડા આવે છે, છ નગરપાલિકા આવે છે, દસ તાલુકા આવે છે અને ભાવનગર મહાનગર આખું શહેર આવે છે. આ રીતે ખૂબ મોટો વિસ્તાર હોવાથી મારો ઉમેદવારનો કાર્યક્રમ છે એ પાર્ટીનું મોવડી મંડળ બનાવશે, પણ ગમે એટલો પ્રયત્ન કરવા છતાંય સમયની હરીફાઈ આપણે નહીં કરી શકીએ. બધી જ જગ્યાએ કદાચ મારાથી પહોંચાય ન પહોંચાય, પ્રયત્ન ચોક્કસ એવો રહેશે, પણ જ્યાં મારાથી ન પહોંચી શકાય, આગેવાનોથી ન પહોંચી શકાય, ત્યાં તમે લોકો તો ચોક્કસ પહોંચવાના જ છો. લોકો પૂછે કદાચ કે આ શું કર્યું છે, સાંસદના પાંચ વર્ષ દરમિયાન દેશમાં તો ઘણું સારું થયું છે, રાજ્યમાં થયું છે, તો એક નાની એવી બુક, એક રિપોર્ટ કાર્ડ જેને કહી શકાય, પાંચ વર્ષનું સરવૈયું, એ પણ અમે અહીંયા કાર્યાલયે રાખીશું, જેથી કરીને તમને ટાઈમ મળે ત્યારે થોડીક એમાં નજર નાખશો તો તમને લોકો પાસે જવાનું ભાથું પણ મળશે. જે કામો થયા છે બધા જ કામો કદાચ આપણા કાર્યકર્તાઓને પણ ખ્યાલ ન હોય, તો આ બુકમાં એક ભાઈની વિજયમાળામાં પહેરાવવાનું છે. આ દેશને એક મજબૂત નેતૃત્વની જરૂર છે અને આ દેશ પાસે માનનીય નરેન્દ્રભાઈ સિવાય એક પણ આવું મજબૂત નેતૃત્વ નથી, માત્ર મજબૂર નેતૃત્વ ઘણા બધા આપણે સાંભળીએ છીએ કે જોઈએ છીએ. તો આવું મજબૂત નેતૃત્વ આપણે જોઈએ છીએ કે મજબૂર નેતૃત્વ જોઈએ છીએ, આ વાત એ તમે લોકો ખૂબ સારી રીતે લોકોને સમજાવી શકો એમ છો. ત્યારે પૂરા આત્મવિશ્વાસ અને ગૌરવ સાથે આપણે લોકો સમક્ષ જઈએ અને આપણી તાકાત હોય એટલો આપણે પરિશ્રમ કરીને ભાવનગર લોકસભાનું કમળ એ ઐતિહાસિક લીડથી આપણે જીતી બતાવીએ. ગયા પાંચ વર્ષમાં તમારા બધાનો ખૂબ સાથ સહકાર રહ્યો છે. આગામી દિવસોમાં પણ જે કાંઈ જવાબદારી આવશે એ સૌ સાથે મળીને નિભાવશું. તમારો સાથ સહકાર સંગઠનની સાથે મળીને, સૌ સાથે મળીને માનનીય નરેન્દ્રભાઈના હાથ મજબૂત બનાવીશું, સૌ સાથે મળીને કામ કરીશું એની ખાતરી આપું છું. સૌને મારા નમસ્કાર. વંદે માતરમ. ભારત માતા કી જય.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ભારતીબેન તુમ આગે બઢો, નરેન્દ્રભાઈ તુમ આગે બઢો. આ સિવાય
ભારતીય જનતા પાર્ટીમાં પંદર ભાવનગર લોકસભા માટે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે ઉમેદવારી કરવાની મને તક આપી. ફરી વખત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને મારી ઉપર જે ભરોસો અને વિશ્વાસ મૂક્યો, પહેલી તારીખે ઉમેદવારી પત્રક ભરવાનું નક્કી થયું છે. એ પહેલાં ભારતીય જનતા પાર્ટીના આખા જિલ્લાના કાર્યકરોને રૂબરૂ મળી શકાય, કામની વહેંચણી થઈ શકે અને ફરી વખત બધા જ ફિલ્ડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારોએ જે કર્યું છે, એમના મોવડી મંડળે જે કર્યું છે એ વાત લોકો સુધી લઈ જઈ શકાય એ માટે થઈને કાર્યકરોને મળવાનો એક કાર્યક્રમ આજે શિહોર ખાતે થયો. શિહોર ગ્રામ્યના કાર્યકર્તા, શિહોર શહેરના કાર્યકર્તા બધા જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા ભાજપના અધ્યક્ષ આદરણીય મહેન્દ્રસિંહજી, કિસાન મોરચાના પ્રદેશના અધ્યક્ષ બાબુભાઈ જેબલિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી વક્તુબેન, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો, તાલુકાના શહેરના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, આ બધાની હાજરીમાં કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં મળવાનું થયું. કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે. બધા જ પૂરી તાકાતથી આ લોકસભાની ચૂંટણી લડવાના છે અને બધા જ કાર્યકર્તા અને બધા જ લોકોનો એક વિશ્વાસ છે કે ફરી વખત સ્પષ્ટ બહુમતી સાથે ચારસો પ્લસ સાથે માનનીય નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન ચોક્કસ બનવાના છે. ભાવનગર લોકસભા પણ અમે ઐતિહાસિક લીડથી જીતીને માનનીય નરેન્દ્રભાઈની જે વિજયમાળા આરોપિત થવાની છે એમાં ભાવનગર લોકસભાનું કમળ પણ અમે આરોપિત કરવાના છીએ. અને આ વિકાસની જે યાત્રા શરૂ થઈ છે એ સમગ્ર દેશની સાથે સાથે ગુજરાત અને ભાવનગર જિલ્લામાં પણ આ યાત્રા ખૂબ ઝડપથી ચાલવાની છે. ત્યારે સૌ ભાવનગરની જનતા જનાર્દનને મારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ, અભિનંદન.